ये नया भारत है, ये घर में घुसेगा भी और मारेगा भी।
તો બાજી ના રહેજો. જા દે, જા દે. ના ના, પેલા આગળ જા દે આપણે હેઠ.
ये नया भारत है, ये घर में घुसेगा भी और मारेगा भी, और ऐसे मारेगा कि आपके आने वाली नस्लें भी याद रखेंगी। બાવીસ એપ્રિલ પહલગામમાં જ્યારે માસૂમ અને નિર્દોષ પર્યટકોને પકડી પકડીને ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવી હતી અને મહિલાઓને તેમનો સુહાગ ઘૂસ્યા પછી કહેવામાં આવ્યું હતું કે જઈને તમારા મોદી સાહેબને કહી દેજો કે અમે આવ્યા હતા. આજે એનો બદલો પૂરો થયો છે. ઓપરેશન સિંદૂર. જય હિન્દ, જય Bharat.
Morning start with one bite apple. Good morning. Hello, good morning. Hello everyone, welcome to our new video. બસ ઘણા દિવસે આજ વ્લોગ ચાલુ કરી રહ્યો તો થોડું ઓકવર્ડ લાગે. બનાવી વિડીયોમાં. આજે ઘણી જગ્યાએ લગ્નમાં જવાનું છે. યે Good morning.
Good morning. વગર સિઝનનો વરસાદ લાવો.
સનસેટ કેટલો મસ્ત આવે. વગર સિઝનનો મિત્રો વરસાદ થયો છે, તમારા ગામમાં બી થયો છે કે નહીં કહેજો, કોમેન્ટમાં જરૂર જણાવજો. બરોબર ને?
વગર સિઝનનો વરસાદ.
હા હા. Good morning. એવું પણ દીકરા દેખ. Morning start with one bite apple. આ જાવ ખાના હો તો ચા બા તો આપણે પીતા નહીં. એપલ ખાવું ખાવું પણ હમ વિરાટ કોહલી રમતા હુઆ. હા, ઓ રામ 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 રામ. તું જોવા આવી કોણ જ્યું? હા પા હેડ હેડ લ્યા હેડ, આપણે બે દડો રમે. હેડ હેડ લે મો હેડ લે હેડ લે લે હેડ લે હેડ. ચલો હું નોખું હો. રમો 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 રમો. ઓહો, માર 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 માર. ભમ. ધોની જે કરે, ધોની એ ધોની જે કરે. હા, ધોની એવું કરે. નોક લે, નોક નોક, માર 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 માર, નોક નોક.
લે.
હા, છી અમાય ખાવી તા કેરી, તા કેરી ખાવી? હા કા મન કેળું તો ખવરાય. એ મન કેળું તો ખવરાય. અમાય કેળું તો ખવરાય, કેળું ખવરાય કે લે લે. મજે હેડી હેડજી હેડજી ચેતે હેડી લે, ચેતે હેડી ભયા.
ઉભા થઈને ભાઈ આમ કોણ
મુક તો ચોયા.
અમે આવો ખાઈમ ફોટો બોટો પાડી દે આપણે.
શું કરવા?
કરશનપુર અમે પૂરા
પીઝા પીઝા
ને એમાં અંદર બે વાગે.
શું આવે તને ખબર? મિત્રો, મારા ભાઈ આવી જાય છે Bullet લઈને. જા દે, જા દે. ના ના, પેલા આગળ જા દે આપણે હેઠ. તો બાકી ના રહેજો. જે ગો થોડો
મફતથી બહાર એટલે આવવાનું શું?
આંબા દે હવે.
પૈસા આલ દે.
બસ.
હાલે તો ખરા.
ભૂખડો.
બધા આવી જાય. ગુડ.
કોકના લગ્નનો વિડીયો કોલેજ ફંક્શન કરી મૂકી દીધો.
અરે આપણને તો યાર ડેન્જર ડેન્જર લીધા ને.
જેનો મુઠાઈને કેમેરો ગાલી લીધો.
મિત્રો, આજે વ્લોગનો બીજો દિવસ છે, ભેગો ભેગો વ્લોગ આવશે. આપણે આવી ગયા છે મહેશભાઈના ત્યાં ક્લાસીસ ઉપર. અમે નવો ક્લાસીસ ખોલ્યું છે, આજે જોવા માટે એમની વિઝિટ માટે આવી ગયા છીએ. ક્યાં છે મહેશ? અરે મહેશભાઈ, આ એમનો ક્લાસીસ છે. નવો નવો હજુ તો ચાલુ કર્યો. એકવાર જરૂર મુલાકાત લો જલોત્રા આગળ. કોઈક બોલે તો વિડીયોમાં લઈ લો. ચો ફોટો પાડું તે પણ તારો વિડીયો લો, ચિંતા નથી કર. લો લો, મજા લો. ये बंदा यहाँ से हाथ हटता है नहीं उसका.
એ તૂટી ગયું લે તો ગેલેરી તૂટી ગયું તો ઉપરથી આવતો ગેલેરી ઉપર હજુ તૂટી ગયું.
શું કહેવાનું થાય? ધવલ ઝાલા.
મને બસો કે આવ્યો અંદર પેમેન્ટ થોડું બસો રૂપિયા.
હા હા તો લે, પંદરસો રૂપિયા કરું. હા, લે લે કર, લે કર. મારે પંદરસો કર તો આછો કર. લે કર, લે આવો પણ ધવલા લે આલુ હેડ ને. એ તો ચાલુ કર હેડ, એ તો વાતો પર ચાલુ કર.
મારું કે એવું ના ભલે આ શેપટ ચોટે શું તો
હા, સાફ કર દે એટલું.
ચાલુ કર ના, ચાલુ કરું ને.
સરસ કામ સરસ કરે છે
માણસ તો નહીં તો.
ધવલ, કામ સરસ કરે છે. ये नया भारत है, ये घर में घुसेगा भी और मारेगा भी, और ऐसे मारेगा कि आपके आने वाली नस्लें भी याद रखेंगी। પર્યટક બાવીસ એપ્રિલ પહલગામમાં જ્યારે માસૂમ અને નિર્દોષ પર્યટકોની પકડી પકડીને ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવી હતી અને મહિલાઓને તેમનો સુહાગ ઘૂસ્યા પછી કહેવામાં આવ્યું હતું કે જઈને તમારા મોદી સાહેબને કહી દેજો કે અમે આવ્યા હતા. આજે એનો બદલો પૂરો થયો છે. ઓપરેશન સિંદૂર. જય હિન્દ, જય ભારત, ઇન્ડિયન આર્મી.
अब जो भी हो शोला बन के पत्थर है पिघलाना।
ઘેર તું નાચવા નહીં? હા, જો ફાઇનલ બોલજે.
એ આપણે સાઈડમાં જે વાત કરી એ આપણી બેની વાત.
તું નાચવાનો એટલે હા, એ નહીં, આ બંધ, કેન્સલ.
એ
તું આબા નહીં, આપણે આ તો વિડીયો ઉતારવાનું બંધ કરી દેવો.
એના ઓને તું નહીં આવે.
તું આબા નહીં, નાચવા નહીં, પાક્કું? હું નાચવા નહીં એટલે હું ના આવું.
હું નહીં નાચ હું નહીં નાચવાનો. આપણે બેસી બાજુ બેસીશું.
ના, પણ નાચું નહીં તો જાવું કરા, મારો ક્યાં મતલબ એમ.
ના જાવું પડે.
કાકા બોલ,
કાકા,
પપ્પા.
પપ્પા.